સુરતમાં અચાનક એક યુવકની તબિયત લથડયા બાદ અચાનક તેમનું મોત નિપજ્યું છે. સચિન વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં ટ્રક લોડિંગના સમયે 40 વર્ષીય યુવકની તબિયત લથડી હતી અને તે બેભાન થઈ ગયો હતો અને બાદમાં યુવકને હોસ્પિટલ લઈ જવાતા યુવકને મૃત જાહેર કરાયો છે. યુવકના મોતને લઈ બે સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના વતની લાલચંદ સરોજ સુરતના ઉધના સંજયનગર પાસે રહી ટ્રક લોડિંગની મજૂરી કામ કરતા હતા. પરિવારમાં પત્ની અને બે સંતાનો છે જે વતનમાં રહે છે. લાલચંદભાઈ સુરતમાં એકલા રહેતા હતા અને તેઓ છેલ્લા 10 વર્ષથી સુરતમાં રહેતા હતા. મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓ સચિન વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં ટ્રક લોડિંગનું કામ કરતા હતા. તે દરમિયાન તેઓની તબિયત લથડી હતી અને તેઓ અચાનક બેભાન થઈ ગયા હતા, જેથી તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેઓને તબીબોએ તપાસી મૃત જાહેર કર્યા છે. યુવકના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે અને તેઓને 2 વર્ષની દીકરી અને 5 વર્ષનો દીકરો છે. લાલચંદભાઈના મોતને લઈ બે સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. આ સાથે પરિવારે આર્થિક સહારો ગુમાવ્યો હતો. હાલ તેઓના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં હાર્ટ એટેકથી મોત થયું હોવાની હાલ આશંકા વ્યક્ત કરવામાં આવી છે.
तीरथ, ये 40 साल उम्र है और नाम लालचंद है।
नाम क्या है? उसके परिवार में कौन कौन है?
एक 2 साल का लड़का है, एक 5 साल की लड़की है। यहाँ मजदूर काम करता था कंपनी में, भंगार में। वो गाड़ी लोडिंग करता था और गाड़ी लोडिंग करने में वो उसी में मर गया कंपनी में। हुआ था क्या, वो गर्मी में कैसा क्या हुआ और उसमें यही है कि मतलब उसको अचानक में आया, बस ऐसे ख़त्म हुआ। हमारा मांग यही है कि गरीब आदमी है, मजदूर आदमी है, तो कुछ मदद किया जाए।
Bureau report, S24 news, Surat.